આપ જોઈ શકો રીડ ન્યૂઝના માધ્યમથી પોચાભાઈ ચૌધરી સાથે અત્યારે કોઈ અજાણ્યો શખ્સ ગાડી લઈને હવારમાં ઠંડીના કડકડતી ઠંડીના કારણે બેલેન્સિંગ ગુમાવતા કેનાલ, જે કેનાલ જે રતનપુરા જે કેનાલ કે માઇનોર, એની અંદર એકદમ સ્લીપ મારીને ડાયરેક્ટ ગાડી લઈને અંદર કેનાલની અંદર પડી જવાથી હજી સુધી સવારમાં આઠ વાગ્યે પડ્યા, અત્યારે લગભગ એક વાગ્યાના સુમેરામાં હજી સુધી મળ્યા લાશ મળી નથી અને ગાડી બહાર કાઢી લીધેલી છે. ફાયર બ્રિગેડવાળા પણ પહોંચી ગયા છે. આપ જોઈ શકો છો લાઈવ પોચાભાઈ ચૌધરી સાથે. આપ જોઈ શકો છો અત્યારે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. સવારથી કરીને હજી સુધી લોકો ચા પાણી કે જમ્યા વગર અહીંયા સતત એક માનવતા દર્શાવી રહ્યા છે. આપ જોઈ શકો છો અત્યારે લાઈવ છેક સામે લગભગ અંદાજિત સો મીટરથી કરીને લાઈન લગભગ અત્યારે જોવા મળે છે. આ બાજુ પણ લાઈન જોવા મળે છે અને ફાયર બ્રિગેડવાળા પણ અત્યારે હજી સુધી તપાસ કરી અત્યારે હવે બહાર નીકળ્યા છે. હજી સુધી કોઈ લાશનો પતો પડ્યો નથી. આપ શું કહેવા માંગો છો? સવારથી કરીને અત્યારે જે અંદર પડેલો છે વ્યક્તિ, એના વિશે તમે શું કહેવા માંગો?
હવારડા ગોતે છે, ચાલુ છે, મળતો જ નથી લાશ.
તમે શું કહેવા માંગો?
મળતી નથી લાશ, સવારમાં પડી હતી ગઈ.
તમે શું કહેવા
શોધખોળ ચાલુ છે, રડીએ નથી ભાઈ.
તમે શું કહેવા માંગો?
હે, ખૂબ પાણી ખૂબ છે, એમાં ગોતવામાં ખૂબ તકલીફ થાય છે.
અત્યારે કોશિશ ચાલુ છે. યુવાને પૂછી શું કહેવા માંગો છો?
અત્યારે બધી કોશિશ ચાલુ છે, હજુ સુધી મળ્યું નથી. હવે આનું શું કહેવાય, પાણીનો વેણ બધું વધારે ચાલુ છે, પણ કોશિશ બધાને ચાલુ છે, પણ પાણી આગળથી જ છોડવામાં આવે થોડું થોડું, એટલે કંઈ હજી ખ્યાલ ના આવે કે ક્યારે એને બહાર કાઢી શકાય.
પાણીનો વહેણ એટલો છે કે એનો કોઈ અંદાજિત કાઢી શકાતું નથી. પાણીના વહેણને અંદર કેટલે સુધી પહોંચ્યો હશે લાશ એ કોઈ હજી કંઈ ફિક્સ કહેવરાતું નથી. રીડ ન્યૂઝની અંદર પોચાભાઈ ચૌધરી સાથે બનાસકાંઠા જિલ્લા રિપોર્ટર.